હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ટુનું જે છે Business Accounting 2. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ચોથું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે Inventory એટલે કે સ્ટોકનું મૂલ્યાંકન. આજે આપણે એમાં જે છે એ 2024માં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે કે એક કારખાનામાં જાન્યુઆરી 2024 દરમિયાન માલસામાન ઝેડ અંગેની આવક અને જાવકની માહિતી નીચે મુજબ છે. તારીખ, વિગત, જથ્થો નંગ અને કુલ કિંમત આપેલી છે આપણને. વિગતમાં આપણને શરૂની બાકી, ખરીદી, ખરીદી, પૂરો પાડેલ માલ, ખરીદી, પૂરો પાડેલ માલ, ખરીદી અને પૂરો પાડેલ માલ આપેલો છે. વધારાની માહિતીમાં એમ કીધું છે કે તારીખ 12/1/2024 અને 18/1/2024ના રોજની જાવકની કિંમત નક્કી કરવા માટે અનુક્રમે ફીફો અને લીફો પદ્ધતિ અપનાવાય છે. એટલે કે જો આ બે જાવક છે ને એમાં સ્પેસિફિકેશન કહી દીધું છે કે ભાઈ, આપણે જે ફીફો અને લીફોની પદ્ધતિ છે એ યુઝ કરવાની છે. એટલે કે અને જ્યારે તારીખ 19/1/2024ના રોજથી જાવકના મૂલ્યાંકન માટે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે 19/1થી જે આપણે જાવકના મૂલ્યાંકન કરશું, બરાબર છે, એટલે કે અહીંયાથી જ્યારથી આપણે જાવકનું મૂલ્યાંકન કરશું ત્યારે આપણે ભારિત સરેરાશનો યુઝ કરશું, ત્યારથી જેટલા પછી ટ્રાન્ઝેક્શન થાય એ બધા ભારિત સરેરાશથી થશે. ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરવામાં નક્કી કરવામાં આવ્યું છે. માલ સામાનના સ્ટોકનું પત્રક તૈયાર કરો. તો આપણને માલ સામાનના સ્ટોકનું પત્રક તૈયાર કરવાનું કીધું છે અને પેન્સિલથી આપણે એક વસ્તુ નોટ કરી લઈ કે આપણે છે એ જે 12/1 છે એ આપણે ફીફો પદ્ધતિ મુજબ પૂરો પાડવાનો છે માલ. પછી આપણે જે 18/1 છે ત્યાં આપણે લીફો પદ્ધતિ યુઝ કરવાની છે અને જે લાસ્ટ છે આપણે અહીંથી પછી જેટલું પણ આપણે ટ્રાન્ઝેક્શન કરશું એ બધું આપણે ભારિત સરેરાશથી કરશું, બરાબર છે. અહીંથી ભારિત સરેરાશ, બાકી અહીં લીફો અને ફીફો. આવી મેથડ આપણે ઘણી બધી આમ તો જોઈ લીધી છે, એક બે સમ જોઈ લીધા છે આ મેથડના. ચાલો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે સ્ટોક પત્રક બનાવી નાખશું, બરાબર છે. તમને ખબર જ છે આપણું સ્ટોક પત્રક, બરાબર છે, જેમાં તારીખ, આવક જાવક બાકી, એકમ ભાવ રકમ, એકમ ભાવ રકમ, એકમ ભાવ રકમ. શરૂઆતમાં બાકી આપેલી છે આપણને, શરૂની બાકી. તો અહીંયા આપણે 2024ના ટ્રાન્ઝેક્શન જ છે બધાય, બરોબર છે. તો અહીંયા આપણે લખી નાખીશું જાન્યુઆરી 2024. એમાં આપણે પહેલી તારીખની બાકી આગળ લાવ્યા છે. તો કેટલી આપેલી છે આપણને શરૂઆતની બાકી? તો કે 2000 નંગ છે, 20,000ની કિંમત છે. તો અહીંયા બાકીમાં આપણે લખી નાખશું 2000 નંગ છે અને 20,000ની કિંમત છે. તો રકમ કેટલી થઈ આપણી એકમ દીઠ? તો કે 20,000 ભાગ્યા 2000, તો કેટલા થાય? તો કે 10 રૂપિયા, બરાબર છે. ચાલો પછી છે આગળ વધીએ, આપણે બીજું ટ્રાન્ઝેક્શન આપ્યું છે ખરીદીનું, બરાબર છે. તો ચોથા નંબરમાં એટલે કે 4 નંબરમાં આપણે ખરીદી કરશું 4 તારીખે, બરાબર છે, જાન્યુઆરીમાં. શું છે? તો કે 14,000ની ખરીદી છે, એટલે કે જથ્થો છે 14,000નો, તો 14,000નો જથ્થો એટલે કે એકમો, અને 1,26,000ની કિંમત છે, તો 1,26,000 કિંમત છે. તો ડિવાઈડ કરી નાખીએ તો આપણને એકમ મળી જાય 1,26,000 ભાંગા એકમ દીઠ કિંમત મળી જાય, તો એ છે 9 રૂપિયા, બરાબર છે. તો 9 રૂપિયા. તો અહીંયા આપણે કરી નાખીએ. પહેલાં આપણે ફીફો પદ્ધતિ મુજબ જવા દેવાનું છે, એટલે બેને અલગ જ રાખવા પડશે. પહેલાં 2000 એકમો 10 રૂપિયા લેખે 20,000, અને પછી 14,000 એકમો કેટલા 9 રૂપિયા લેખે 1,26,000, બરાબર છે. પછી છે ત્રીજા નંબરનું 7 નંબરની છે, એ પણ ખરીદી છે. ચાલો તો 7 નંબરની ખરીદી શું છે? તો કે 8,000 એકમો છે અને કુલ રૂપિયા 88,000 આપ્યા છે. તો 11 અઠા 88, આ 11 રૂપિયા લેખે આપણે છે એ લીધા હશે, 11 અઠા 88. ચાલો તો અહીંયા આપણે વળી પાછી બાકીનું કામ કરી લઈએ. તો પહેલાં 2000ની બાકી હતી એકમોની 10 રૂપિયા લેખેવાળી, તો એ 20,000. પછી 14,000ની બાકી હતી, એ પણ 9 રૂપિયા લેખે 1,26,000. અને પછી 8,000વાળી બાકી આવી, તો એ પણ 11 રૂપિયા લેખે 88,000, બરાબર. ચાલો પછી આપણે 12/1, ચાલો તો વળી પાછું હવે પૂરો પાડેલ માલનું કામ આવી ગયું 12/1ના રોજ. તો અહીંયા આપણે 12 તારીખે માલ પૂરો પાડશું કેટલું? તો કે 9,600 એકમો ફીફો પદ્ધતિ મુજબ, બરાબર. 9,600 એકમો જવા દેવાના છે ફીફો પદ્ધતિ. તો અહીંયા આપણે પહેલાં તો ફીફો પદ્ધતિ છે એટલે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, પહેલાં તો 2,000 એકમનો નિકાલ કરશું. તો અહીંયા આપણે 2,000 એકમો, બરાબર છે, 10 રૂપિયા લેખે કાઢશું, 2 20,000, બરાબર છે. પછી 9,600 છે હજી, બરાબર છે. તો અહીંયા આપણી પાસે 14,000 એકમો પૈકી આપણે બાકીના એકમો કાઢવા પડશે. તો 9,600 આપણે છે એમાંથી 2,000 એકમો નીકળી ગયા, તો 7,600 એકમો હજુ કાઢવાના છે. તો એ ક્યાંથી કાઢશું આપણે? આ 14,000 એકમો પૈકી કાઢશું 9 રૂપિયા લેખે. તો અહીંયા 9 રૂપિયા લેખે ગુણ્યા 9, તો કેટલા થશે? 68,400. બાકીની વાત કરી લઈએ તો બાકી કેટલી રહેશે? તો કે 14,000 એકમોમાંથી 7,600 નીકળી ગયા, તો આવશે 6,400 એકમો. તો અહીંયા આપણે એકમોમાં 6,400 એકમો બાકીમાં કેટલા છે? તો કે 9 રૂપિયા લેખે, તો 57,600 અને 8,000 એકમો 11 રૂપિયા લેખે 88,000. ચાલો પેલું નિકાલ કમ્પ્લીટ, બરોબર. આ આપણે પેલા નિકાલ પછીની બાકી મળી ગઈ. પછી છે પાછી ખરીદી થાય છે 14 તારીખે. ચાલો તો 14 તારીખની ખરીદી શું કહે છે? તો કે 1,600 એકમો છે 20,000 રૂપિયા લેખે, તો 1,600 એકમો આવે છે આપણી પાસે 20,000 રૂપિયા, બરોબર છે. તો 1,600 20,000 ભાગ્યા 1,600 તો 12.5, તો અહીંયા આપણે 12.5 લખી નાખશું, બરાબર છે. બાકીની વાત કરી લઈએ તો 6400 એકમો 9 રૂપિયા લેખે 57,600, 8000 એકમો 11 રૂપિયા લેખે 88,000 અને 1600 એકમો 12.5 લેખે 20,000 એકમો. ચાલો, આ થઈ ગઈ બાકીનું કામ. પછી આગળ વધીએ. હવે આપણે 18 તારીખનો પાછો વ્યવહાર આવ્યો અને એમાં આપણે પૂરો પાડેલ માલ કરીએ છીએ, બરાબર છે. તો 18 તારીખે પૂરો પાડેલ માલ કેટલો છે? તો 8000 એકમો. તો અહીંયા આપણે 18 તારીખનો વ્યવહાર, બરાબર છે. અને એને આપણે કઈ મેથડથી? તો કે લીફો પદ્ધતિથી આપણે એને જે છે એ જવા દેવાનું છે. કેટલા? તો કે 8000 એકમો, લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. તો 8000 એકમોમાંથી પહેલાં આપણે 1600 એકમો જે લાસ્ટ આપણે પાસે આવ્યા એ આપણે કાઢી નાખશું. તો 1600 એકમો 12.5 લેખે કાઢી નાખ્યા, બરોબર. પછી આપણી પાસે 8000 એકમો હતા, બરોબર. તો એમાંથી આપણે કાઢશું. તો અહીંયા આપણે કેટલા 8000 એકમો કાઢવાના હતા, બરોબર છે. અને એમાંથી આપણે માઇનસ કરશું 1600 એકમો જે ઓલરેડી આપણે કાઢી નાખ્યા, તો 6400 એકમો આપણે અહીંયા કાઢવાના થશે હજી. અને કેમાંથી કાઢશું આપણે? 8000 એકમો જે 11 રૂપિયા લેખે છે એમાંથી કાઢશું. તો અહીંયા આપણે લખી નાખીએ, બરોબર છે. ચાલો, તો 11 રૂપિયા લેખે 6400, તો એ આવી જશે 70,400. બાકીની વાત કરી લઈએ તો 6400 હજી એમને એમ છે ઉપરથી, બરોબર છે. 9 રૂપિયા લેખે 57,600 અને 8000 રૂપિયામાંથી 6400 નીકળી ગયા, તો 1600 એકમો 11 રૂપિયા લેખે વધ્યા છે 17,600, બરોબર. ચાલો, બરોબર. તો આ થઈ ગઈ 18 તારીખની બાકી, બરોબર છે. ચાલો, પછી 19 તારીખનો આ વ્યવહાર કરી નાખીએ આપણે. તો 19 તારીખનો વ્યવહાર છે, ખરીદી કરી છે આપણે 8000 એકમોની, બરોબર. 8000 એકમોની ખરીદી કરી છે વળી પાછી 60,800ની. તો 8000 એકમોની 60,800 લેખે ખરીદી કરી છે. તો ડિવાઈડ કરી નાખીએ 60,800, તો એકમ દીઠ આપણને મળી જશે 7.6. ચાલો, તો આવું કંઈક આવ્યું છે 7.6 લેખે. હવે આપણે જે 19 તારીખનું કામ થઈ ગયું, બરોબર છે. 8000 એકમો 60,800ના આવ્યા, પણ આપણે જે 8000 એકમો છે 60,800ના આવ્યા, પણ હવે આપણે અહીંયા જે બાકી લેવાની છે ને એ આપણે એને એમ કીધું છે કે 19 તારીખથી જ આપણે સ્ટાર્ટ કરી દેવાનું છે. 19/1/2024ના રોજથી જાવકના મૂલ્યાંકન માટે ભારિત સરેરાશની પદ્ધતિનો ઉપયોગ થાય છે. એટલે અહીંથી જ આપણે કઈ મેથડ, તો કે ભારિત સરેરાશ લઈ લેવી પડશે, બરોબર છે. તો ભારિત સરેરાશનો ફોર્મ્યુલા શું થાય છે? તો કે જે છે quantity 1 into price 1 plus quantity 2 into price 2 અને પ્લસ ક્વોન્ટિટી 3 અને પ્રાઇસ 3 અને એને ડિવાઈડમાં quantity 1 plus quantity 2 plus quantity 3, બરાબર? આ એનો શું થાય છે? ફોર્મ્યુલા થાય છે કે એનો તો કે ભારિત સરેરાશનો, બરાબર છે? તો ભારિત સરેરાશ આપણે ફાઇન્ડ આઉટ કરવી પડશે. તો જો Q1 P1 એટલે કે જો ક્વોન્ટિટી 1 અને પ્રાઇસ 1 એટલે કે આ બેનો મલ્ટીપ્લાય એ જ 57,600. તો હું અહીંયા સ્પેસિફિકેશન નથી કરતો અને ડાયરેક્ટ Q1 P1 લખી નાખું છું 57,600. Q2 P2 છે 17,600 અને Q3 P3 એ ત્રીજા નંબરમાં આપણી પાસે આવ્યું હતું 60,600, તો એ લખી નાખું છું હું 60,600, બરાબર છે? સોરી, 60,800 છે, 600 નહીં. ચાલો, એના ડિવાઈડમાં quantity 1, quantity 2, quantity 3. તો ક્વોન્ટિટી કેટલી હતી? તો કે આની હતી 6400, આની ક્વોન્ટિટી હતી 1600 અને આની ક્વોન્ટિટી આવી હતી 8000. ચાલો, તો હવે આપણે જે આવશે એ આવશે આપણી ભારિત સરેરાશ 57,600, 17,600, 60,800, એ આવશે 1,36,000. એને ડિવાઈડમાં 6,400, 1,600 અને 8,000 એટલે એ આવશે 16,000. 1,36,000 ભાગ્યા 16,000 એટલે એ આવી જશે 8.5. તો અહીંયા આવી જશે 8.5, બરાબર છે, રૂપિયા. આપણે છે એ ભારિત સરેરાશ આપણે 8.5 રૂપિયા લેખે આપણે શું લેવાનું છે? આપણો જે આખરનો સ્ટોક છે એ લેવાનો છે, બરાબર? કેટલા રૂપિયા લખે? તો કે 8.5 લખે. તો ટોટલ આપણો સ્ટોક કેટલો છે? તો કે 16,000નો. તો 16,000નો ક્યાંથી આવ્યો? તો 8,000 આ અને આ બેનો ટોટલ 8,000, બરાબર? એટલે કે 16,000નો ટોટલ આપણે જે 16,000 છે ટોટલ એકમો એને આપણે 8.5 લેખે લેવાના છે. તો 16,000 એને ગુણ્યા 8.5, તો એ આવી જશે 1,36,000, બરાબર છે? તો આ થઈ ગયું આપણું જે 19 તારીખની બાકી હતી એ. આગળ વધી જાય. હવે આપણે જે લાસ્ટ આપણને કીધું છે કે ભાઈ તમારે હવે પૂરો પાડેલ માલ 24 તારીખે 12,000નો પૂરો પાડવાનો છે. બાકી ક્યારે? તો કે 24 તારીખે. તો અહીંયા આપણે અહીંયા આખરની બાકી આપણી આ થઈ ગઈ. પછી 24 તારીખનું આપણે ટ્રાન્ઝેક્શન કરીએ, 12,000 એકમો લઈ જવાના છે અને અહીંથી આપણે કઈ મેથડ? તો કે સરેરાશ, જે ભારિત સરેરાશ છે એની મેથડ આપણે યુઝ કરવાની થાય છે. તો અહીંયા આપણે જે છે એ 12,000 એકમો જવા દઈએ, બરોબર છે? જે જવા દેવાના છે કયા ભાવે? તો કે જે ભારિત સરેરાશ છે આપણી એના ભાવે, બરોબર? અને પૈસા કેટલા? તો કે એ તો કરવા પડશે 12,000 ગુણ્યા 8.5, તો એ આવશે 1,02,000. તો અહીંયા આવશે 1,02,000. આખરની બાકીની વાત કરી લઈએ તો 16,000ની બાકી હતી, એમાંથી 12,000 હાલ્યા ગયા તો કેટલા વધ્યા? તો કે 4,000 વધ્યા. 8.5 રૂપિયા લેખે 4,000 અને ગુણ્યા 8.5, તો એ આવી જશે 34,000ની મારી આખરની બાકી, બરાબર. તો આ આવશે મારી બાકી આગળ લઈ ગયા, બરાબર છે. 4,000 8.5 એટલે કે 34,000 રૂપિયા. તો આ થઈ ગયો આપણો 2024માં પૂછાયેલો બીજો દાખલો, બરાબર છે. એકદમ ઇઝી હતો આમ તો, બરાબર છે, કાંઈ વધારે અઘરું નહોતું. આપણને જે આપણે પાછળ કરેલા દાખલા જોયેલા હોય તો છે એ ક્યાંય વાંધો આવશે નહીં, પણ છતાં ક્યાંય ડાઉટ રહી ગયો હોય, બરાબર છે, તો મને તમે કોમેન્ટમાં પૂછી શકશો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.